નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
ભારતીય જનતા પાર્ટીએ રોકડ રકમની વહેંચણી કર્યાના આક્ષેપો કરનાર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા પર કરાયો હુમલો. તારીખ 15મી ફેબ્રુઆરી 2025ના રોજ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા તેમના વિસ્તારની અંદર દેખરેખ કરવા પહોંચેલા હતા. તેવા સમય દરમિયાન તેમના વિસ્તારોમાં ટોળે ટોળા જોવા મળ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોવાનું માલુમ પડતા કૃષ્ણકાંત મહેશભાઈ વસાવાએ પોતાના ફોનમાં વિડીયો રેકોર્ડિંગ કરવાનું ચાલુ કર્યું હતું. તે સમય દરમિયાન તેમને અટકાવવાનું કહેતા એમએલએ અક્ષય પટેલના દીકરા ઋષિ પટેલ એ મોબાઈલ હાથમાંથી ઝૂંટવી લીધેલ હતો. ત્યારબાદ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા ઉપર હુમલો કર્યોના આક્ષેપો કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવાએ કર્યા હતા. પોલીસની હાજરીમાં પોલીસ વેનમાંથી બહાર કાઢી શર્ટ ફાડી અપશબ્દ અને જાતિવાચક શબ્દોનું ઉચ્ચારણ પણ કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. તેવા સમય દરમિયાન પોલીસ તો અમારી ભાજપની છે તેમ કહી પોલીસવાળાને પણ ધક્કા માર્યા હોવાનું કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવાએ જણાવ્યું હતું. આ સમગ્ર મામલે કોંગ્રેસ પક્ષનો ઉમેદવારે પોલીસમાં અરજી કરી હતી અને ભારતીય જનતા પાર્ટીએ રોકડ રકમની વહેંચણી કર્યાના આક્ષેપો કરનાર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા પર કરાયો હુમલો. તારીખ 15મી ફેબ્રુઆરી 2025ના રોજ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા તેમના વિસ્તારની અંદર દેખરેખ કરવા પહોંચેલા હતા. તેવા સમય દરમિયાન તેમના વિસ્તારમાં ટોળે ટોળા જોવા મળ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોવાનું માલુમ પડતા કૃષ્ણકાંત મહેશભાઈ વસાવાએ પોતાના ફોનમાં વિડીયો રેકોર્ડિંગ કરવાનું ચાલુ કર્યું હતું અને તે સમય દરમિયાન તેમને અટકાવવાનું કહેતા એમએલએ અક્ષય પટેલના દીકરા ઋષિ પટેલે મોબાઈલ હાથમાંથી ઝૂંટવી લીધેલ. ત્યારબાદ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવા ઉપર હુમલો કર્યોના આક્ષેપો કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવાએ કર્યા હતા. પોલીસની હાજરીમાં પોલીસ વેનમાંથી બહાર કાઢી શર્ટ ફાડી અપશબ્દ અને જાતિવાચક શબ્દોનું ઉચ્ચારણ પણ કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેવા સમય દરમિયાન પોલીસ તો અમારી ભાજપની છે તેમ કહી પોલીસવાળાને પણ ધક્કા માર્યા હોવાનું કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કૃષ્ણકાંત મહેશકુમાર વસાવાએ જણાવ્યું હતું. આ સમગ્ર મામલે કોંગ્રેસ પક્ષના ઉમેદવારે પોલીસમાં અરજી આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપણું હાર્દિક સ્વાગત છે.
આજ રોજ તારીખ 15/2/2025ના રોજ જ્યારે હું કૃષ્ણકાંત મહેશભાઈ વસાવા, જાતે હું એડવોકેટ, હું મારા વિસ્તારમાં વોર્ડ નંબર 2માં ઉમેદવારી કોંગ્રેસ પક્ષમાંથી નોંધાવેલ છે અને તે સમય દરમિયાન અમે અમારા વિસ્તારની મુલાકાતે ગયેલ હતા. તે સમયે અમને અમારા વિસ્તારની અંદર ઘરોમાં ટોળા અને ટોળા ઉમટેલા દેખાતા અમે દેખવા ગયેલ. ત્યાં આગળ ભાજપ પક્ષના ઉમેદવારોના સગા સંબંધીઓ તથા અક્ષય પટેલ જે કરજણના એમએલએ છે એમનો પુત્ર ઋષિ પટેલ અને અન્ય લોકો ત્યાં આગળ ઉપસ્થિત હતા અને પ્રલોભન વેચતા હતા. હું એમને કીધું કે આવું કેમ કરો છો અને પ્રલોભન કેમ વેચો છો, જનતાને શું તમે ખરીદવા નીકળેલા છો એમ જણાવતા એ લોકોએ મારા સાથે ઝપાઝપી કરી, મારો મોબાઈલ ખેંચવાના પ્રયત્ન કર્યા અને મને જેમ તેમ બોલવા લાગ્યા, ગાળો બોલી અને અનેક અનેક એવું વસ્તુઓ પણ બોલી કે જે આપણને જાતિ વિષયક કહેવાય અને આપણને આપણા કાનમાં સંભળાય બી ના અને આપણને તકલીફ પડે એમ કે એ શબ્દ એવા ગંભીર મને બોલ્યા. ત્યારબાદ હું ત્યાંથી નીકળતો હતો. ત્યારબાદ ઋષિ પટેલ મને દેખીને ઉશ્કેરાતા મને હું એ 100 નંબર પર ફરિયાદ કરેલી હતી અને 100 નંબરની વેન પાસે જતાં ત્યાં આગળ ઋષિ પટેલ અને તેના કોઈ અજાણ્યા ઈસમો મારા પર હુમલો કર્યો, મારવાનો પ્રયાસ કર્યો અને ત્યાં આગળ પીસીઆર વેન પણ હતી, પોલીસ સાથે હતી. તેવા સમય દરમિયાન પોલીસ મને ત્યાં આગળ બચાવવાનો પ્રયત્ન કરતાં પોલીસ વેનમાંથી મને ખેંચીને મારો શર્ટ પણ ફાડી નાખ્યો અને મને ગરદાપાટુનો માર માર્યો. પ્લસ એ લોકો ત્યાં આગળ પોલીસને પણ બોલવા લાગ્યા કે તમે જતા રહો, સારા નહીં રે, આમ તેમ, અને પોલીસવાળા મારો બચાવ કરી અને જીપ પોલીસ વેનમાં બેસાડી મને પોલીસ સ્ટેશન ગયા. ત્યારબાદ હું એ પોલીસ સ્ટેશનની મેં ફરિયાદ લખાવી, એફઆઈઆર લખાવવાનું કહેતા એ કીધું કે અત્યારે અમે ફરિયાદ નોંધીએ છીએ, એફઆઈઆરની જગ્યાએ ફરિયાદ એક લખીએ છીએ. એની રિસીવ કોપી મેં કરજણ પોલીસ સ્ટેશનમાંથી પણ હું એ લીધેલી છે, એમાં કરજણ પોલીસ સ્ટેશનનો લોગો છે. ત્યારબાદ હું થોડું મને ઓપરેશન કરેલ હતું અને દુખાવો ઉપડતા સરકારી દવાખાનાની મેં સારવાર અર્થે ગયેલ. આવા અસામાજિક તત્વ જે કરજણના એમએલએ હોય અને એમએલએ પુત્રનો રોપ કે તું મને બહાર મળ, તને મારીશ, ઉડાઈ દઈશ, માણસો દ્વારા મરાઈશ, આવા બોલે છે. તેવા સમય દરમિયાન અમે જાતે ઉમેદવારી કરજણ નગરપાલિકામાં કરેલ હોય અને ઉમેદવારોને આ રીતે ભાજપ સરકાર ધમકાવતી હોય, ભાજપ સરકારના નાગરિકો ધમકાવતા હોય, તો આ જનતાને અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આવા લોકોને કાઢી મૂકો, તગડી મૂકો.
હું વસાવા મહેશભાઈ સોમાભાઈ, જે મારો પુત્ર કૃષ્ણકાંત મહેશભાઈ સોમાભાઈ જે વોર્ડ નંબર 2માં ઉમેદવારી કરી કોંગ્રેસ પક્ષમાંથી. અત્રે જે જલારામ નગરમાં ખાડા ફળિયું, જેઓ ત્યાં આગળ ત્યાં કંઈક કામથી નીકળેલા, છતાં પણ ત્યાં આગળ એ લોકો ભાજપના જે ઉમેદવારો જે છે વોર્ડ નંબર 2ના, એ લોકો કંઈક વ્યવહારિક રીતે રોકડ રકમની કંઈક આપલે કરતા હતા. એમાં મારા બાબા ત્યાં આગળ તપાસ કરતા કે અહીં આગળ પપ્પા આવું થાય છે, તો મેં ત્યાં આગળ પહોંચી ગયો. છતાં પણ એ લોકોનું કામ ચાલુ રાખ્યું અને ત્યાંથી કંઈક અનબનાવ બનતા મારા બાબાને એ લોકોએ મારવાનો પ્રયત્ન કર્યો, મોબાઈલ લઈ લીધો. મોબાઈલ લઈ લીધો છતાં પછી મોબાઈલ લીધા પછી પણ એ લોકો રોડ પર આવી ગયા, મેઇન જલારામ રોડ પર. એ લોકો ત્યાં 100 પર મેં ફોન કર્યો, તરત જ વાન આવી, વાનમાં તે બેસાડવાનો પ્રયત્ન કર્યો. છતાં પણ એ લોકોએ જે ઋષિ પટેલ, અક્ષય પટેલના એમએલએ ના બાબો, એ બાબાને દરવાજો ખેંચીને અને બહાર કાઢી અને એમનો ખમીસ જે શર્ટ છે એ એમને તોડી નાખ્યું અને બચાવ માટે જે પોલીસવાળાને ધક્કાધુક્કી કરી ત્યાંથી એ લોકોને રવાના કરી દીધા. અને આ પરિસ્થિતિ બહુ નાજુક હતી કે ભાઈ ઓછામાં ઓછા ભાજપના ઉમેદવારોને જે ત્યાં વોર્ડ નંબર 2ના 100 વ્યક્તિ જેટલા હતા. અત્યારે માહોલ એવો છે કે આચારસંહિતાનો નિયમ હોવા છતાં પણ એ લોકો કોઈ ગણકારતા નથી. એમને નિયમો બધા નિયમો મૂકી દીધા છે. એટલે આ સરકારને આપણે જણાવવાનું છે કે આવા બધા પ્રોબ્લેમો થાય તો જેનો જવાબદાર કોણ અને આ કઈ સુધી આવું ચાલશે?